એ હવે કેટલી ઘણા હળીઓ કરવાની છે તમારે?
હે,
હેડવા નહીં લે.
તૈયારી છે વળી હેડવાની?
શું તૈયારી છે? મેં કેટલા વાગ્યાનું કીધું તું? કેટલો ટાઈમ થયો તો જોવો લ્યા.
હરીજી, ચોક બહાર જવાનું હોય ને તો આગા પાછું ઘડીક રે યાર.
ફૂમતા આકા ઘડી આગા પાછું રે, પાંચ દસ મિનિટનું, પંદર વીસ મિનિટનું, એક એક કલાકનું આગા પાછું ના હોય યાર.
એટલે મારા એકલા ઉપર દાબ કરો છો, બીજું કોણ એકલા આઈને ઊભું છે?
તમે એકલા નજરે પડ્યા છો હાલ, કોઈ મારા ઓળખ્યા ઘરમથી ન્યા કરતા નહીં.
તો ભાઈ તાણી હું મારા ભાઈ બનાવીએ જઈને તરત આવું છું.
પણ ભાઈ બંધુ શું કામ છે અત્યારે તમારે?
બધો વેચ તો કરવો પડશે કે અમારે
શું વેત કરવાનો છે?
સગવડ નહીં કરવી પડે અમારે તાણી, એટલે કહું છું.
એ એ, સગવડ એટલે જો બીજા વેતની વાત કરતા હોય ને તો મહેરબાની કરીને જપી જાજો હો.
હે હે એ એ
ગાડીમાં પગ નહીં મેલવા દ્યો. હા
એટલે એ પીવાની વાત નહીં કરતા અમે, ખાવાનું એમ
તો અલ્યા પણ ખાવાનું હોટલમાં છે, ઈ ચિંતા કરવાની જો આવે છે તમારે?
એમ નહીં કહેતો, નાસ્તા જેવું તો લેવું પડે કે. હવે એને લીધું કે નહીં લીધું એ મને કોઈ ખબર નહીં, ખાલી ચેક તો કરું એમ.
પણ તમે શું ઉજાગરો છે એ વાતનો?
અલ્યા ભેગો તો થતા આવું કે યાર, એમ કહું છું. હા,
વાયકણ આવી એટલે ભેગા થાજો.
ઘડીક વાર ઉભા રહો, તરત હું આવું બસ. હા, સાફ કરો ગાડી.
કરશે તે અમે જો તમને જોર આવે છે તાણી. લોહી પી ગયા છે મારા ઓળખ્યા. આ ચેટલે રહ્યા બધા? દસ વાગ્યાનું કીધું તું, બાર વાગ્યા વાયકણ ના વાયકણ. મારે જ જવું પડશે વાઈન લેવા.
હા બાપુજી,
હા, કેમ હજુ રખડે જો છો?
તમારે પાસે આવ્યો તો
શું કરવા?
શું શું વેચ કર્યો?
હા, વેચ તો વળી આ ઠેલો પેક કરો એટલે વળી તૈયાર.
શું શું વેચ કર્યો? એવું એમ કે શું ભર્યું ઠેલામાં?
હા, ઠેલામાં લુગડા ભર્યા છે એટલે જો રોકાવાનું થાય ને તો ઓઢવા થાય એમ.
સાદા તો હારી ભરવી હતી લ્યા. એમ
સાગર કમ્પ્લીટ છે, ધાબળો છે,
અલ્યા મેલી દાંત છે એટલે કહું છું.
એટલે કલર એવો છે જાન હોય તાણી.
એ વાત જવા દો બાપુજી, મારે મૂડ નહીં યાર, હપું છું.
હા,
મારે આબાનું મૂડ નહીં, ઈચ્છા નહીં, હવે નહીં આબુ એમ.
અબે તેરે નામ કા કુત્તા પાલુ. કાલે મીટિંગમાં તો ઉલડી ઉલડી બોલતો હતો, હું તૈયાર છું, હું તૈયાર છું. મને હારું પારો તૈયાર કર્યો અને ઠેલો પેક થઈ ગયો એટલે હવે કે મારે મૂડ નહીં.
એટલે એવું નહીં બાપુજી, હું ઘેર ગયો ને પછી મને ખબર જ પડી છે કે મારું બધું આવું છે એમ.
હા તાણી, હા એટલે હું થયું? પૈસા નહીં?
પૈસા નહીં.
પૈસા તો મારા જોડે ઢગલો પડ્યા છે,
કેટલા?
એક લાખ રૂપિયા જેવું હશે.
એવું તો તો તૈયાર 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 હડો.
તાણી એટલે આ પૈસા તો મારા જોડે નહીં, આ તેરસો રૂપિયા જ છે, તોય તૈયાર થઈ ગયો હું.
તો પછી મારા પાસે હજાર રૂપિયા થી અને જાતે જાતે પટી જાય ઉએ. અને આર્યાની એક કે આપણો હંગરો નહીં કરી અને વચ્ચે ઉતારી મેલছি ઉએ. પૈસા નતા તો શું કરવા અમારા હંગાત આયા હતા?
એ બધી વાત ફૂમતે સાચી, પણ કાલે આપણે તૈયાર થયા છે અને અત્યારે વાઈન ના પાડશે ને તો અરે આખી જિંદગી આપણો વિશ્વાસ નહીં કરે કે વાઈન બોલે બોલે ધડો નહીં, આ તો બોલે છે પછી ફરી જાય છે. એટલે આ જબાનની થોડી કિંમત હોવી જોવે.
ગમે તે ચોક જવાનું હોય છે એટલે એનો પાર જ આવતો નહીં. અલ્યા ચાણી હેડવાનું પછી
એ એટલે તમે મને ના અભડાવતા હો બદનવાદી. હું તૈયાર થઈને ટાઈમસર હાજર થઈ ગયો છું.
તમને કહું છું, જો હાજર થયા છો લ્યા, ગાડી જોડે આયા તમે, હું તમને બોલાવવા આવ્યો તાણી તમે ઘરની બહાર નીકળ્યા છો.
એટલે આ બધા નેકરશી તાણી તમે હેડ છો કે એકલા જતા રહો છો તાણી?
તે આમાં તો ઊભા થઈ રહ્યા છો હોય કણ બધાને કગરવાનું કે હેડો લ્યા, ટાઈમ થઈ ગયો છે, આપણે બહાર જવાનું છે.
એટલે તમે એવા જ છો, તમે ગાડી લાયા તારના સુધર્યા છો. ઓવે
બંધો હવે સોના મના.
નકે તમારો પરવાર ના રહ્યો તો પાઘડી બાંધવામાં તમારે એક કલાક થાય છે.
અલ્યા ભાઈ ઉગાવો છો તમે કે હરીભાઈ ફરવા જવું છે, ફરવા જવાનું આયોજન કરો અને આયોજન કરો એટલે ટાઈમે તમારે આવવું નહીં. ઊભા થઈ રહ્યો તમે તારા નજીક લ્યા.
ચમ કાયા થયા છો પણ?
કાયા જાગે કેટલા વગાડ્યા વૈકડ ને વૈકડ.
શું મોડું થયું છે?
દોઢ બે કલાક લેટ છો તમે, દોઢ બે કલાક કઈ નો ઊભો થઈ રહ્યો છું બાર હું.
અલ્યા પણ હેડતું નહીં જવાનું, ગાડી લઈને જવાનું છે. હું હોય જાય
બહાર જવાનું હોય ને એટલે તૈયારીઓ કરવી પડે.
એટલે પણ શું તૈયારીઓ કરવાની છે તમારે?
લ્યો ઠંડા થઈ તો જાગોડું ખાઈને
મારે નહીં ખાવું.
લ્યો થેલો ભરવાનો હતો.
હવે કોઈ પાર બાજી રહ્યો છે?
આપણે તો કોઈ બાકી નહીં, આપણે ઠેલો લેવો નહીં.
ચમ?
શું કરવો છે એ ઠેલો?
એટલે ભાઈ આ તો હવે આજ પેરણ પહેર્યું છે નક્કી બંડી હોય છે, ખબર છે ને તમને?
મારી વાત, અરે પેરણ તો નવું જ છે.
અલ્યા આવું જીવન ના જીવાય ભલા આદમી. આ રીતે ફરવા જવાનું ના હોય યાર. ઠેલો તો જોવે હંગાત.
એવું એમ? શું ભર્યું છે ઠેલામાં? શું ભર્યું છે? હા કેજો.
લુગડા ભર્યા છે ને.
હા
એક દાડા માટે જવાનું છે તો દસ દાડા નહીં રહેવાનું, તે તમે આટલી બધી તૈયારીઓ કરો છો લ્યા.
અરે ભૂપતજી, વળતે છોકરા ઓલે રમેકડા લાવવા હોય તો સમો મેલવાના.
ગાડીમાં નાહી દેજો, ગાડીમાં ઘણી જગ્યા છે.
અરે પગમાં આવીને ભાજી જાય પછી
ઓવે વાયન તો આટલા બધા લેવાના છે ને.
આ તે ઠેલો મિલતા હું
હવે નહીં મેળવા જાવ લ્યા, હોકી હળગ્યો.
એ
તો તો મુએ મેલ્યું તાણી
મેલ દો મેલ દો મેલ દો.
રમકડા નહીં ભાજી જો તમારે
એ એ એ હરીભાઈ મેલવા દો ને લ્યા, ખોટા ઠેલા જગ્યા રોકશી ગાડીમાં.
તો સીટ ને મેલ્યો આવ્યો.
રાખવા લેવડાવી છે યાર,
બસ. હવે કોઈ
એ હાડો જલ્દી.
કોઈ બાકી નહીં રહ્યું.
હા
હું શેલ મારું એટલે પછી એમ ના કહેતા હરીભાઈ હવે યાદ આવ્યું, પૈસા તો ભૂલી ગયો છું, પાકીટ તો ભૂલી ગયો છું, ઘરને લોક મારવા ભૂલી ગયો, તાળું મારવા ભૂલી ગયો. એ કોઈ બાકી જ નહીં રહેતું ને.
એટલે આપણે તો બધું લઈને હેડ્યા છે હો, ફરવા જેલા છે. નવાઈના નહીં તમે લઈને જતા, તે આટલું બધું બોધો છો. ભાડું અમારે હાલવાનું છે, મફતમાં નહીં લઈ જતા.
મફત તો કોઈ બાય ના આવે તાણી. આઈ ગયા છો તે.
જેટલા પૈસા લીધા?
તમારા શું કામ છે?
અલે પણ કહો તો ખરા, ખબર પડે યાર.
તમારા જોડે નહીં માગું થઈ રહી ને તો હો. ઓવે
હેડો.
તમે કેટલા લઈને હેડ્યા છો?
હું કરવા કહું ભાઈ, તમે કીધું મન
હા આ તો તમે શું કરવા પૂછો છો તાણે?
બસ તાણી હેડો.
તમારા જોડે હું ઉછીના માગવા આવ્યો તો ભાઈ તમારા જોડે હોય તાણે તમે આલો કે લ્યા.
આલુઈ ના અમે.
અલે ભાઈ, કોઈ જોડે માગવા નહીં કે કોઈ નુશીને હાલવા નહીં, તમે હેડવાન કરો ને તાર.
બાબરે ભૂમતા કાકા કીધું એસી બંધ છે ને તાપ છે, બફાઈ જાહો આવરા ભોય.
હા, એટલે મફુજી એવું નહીં, હરીજી હમણાં આવશે ને તો એમ જ કહી કે હજુ તો આ ભોય ઉભા થઈ ગયા છે, ગાડીમાં બેઠા નહીં.
પણ ડ્રાઈવર તો આબો જોવા ભલા આદમી.
એ વાત સાચી વાત,
આવો ભોય, તાણ કોઈ તમે લઈને જતા રહેવાના છો?
સાચી વાત છે.
ખોટું તાપે બળવું માં બેઠે બેઠે, અને એમાં તમારી ઉંમર થઈ જાય છે, ના બેહાય બફારામાં.
ના ના, ખરી ખરી વાત છે. હા હવે એમ તો કોઈ ના થાય તમને કહું હું, તાપ તાપમાં ઘણી મજૂરી કરી છે.
આ તો ભૂતો ના શું ભરો? હા ભાઈ,
ઓવે
હવે ટાઈમ મળ્યો આપવાનો તો બેહી જાઓ હવે ગાડીમાં, પાર જ નહીં આવતો તમારો તો.
હા આઈ ગયા. હા હા બેસી જા. અમે વળી તમારી વાતો કરો છો, તમે વળી અમારી વાતો કરો છો.
અરે
તમારી જ વાતો કરે કે અમે તો હવની પહેલા વાયકણાઈને ઊભા થઈ જતા, કોઈ નતું આજુબાજુ.
એવું છે?
હવે બધે ઘેર જઈને બોલાવતા આવ્યો છું.
એ રીત હું કહેતો હતો,
હું હતો, હું નીકળ્યો તો.
અલ્યા તમે તમારા ભાઈબંધ ના જતા હતા, બંધ હોકી હવે
આજે
કીધું જાણે તાણે બહાર જવાનું હોય છે તાણે હાજી હાજીને ભેળા કરવા પડે છે, એરી વાત કરતા હતા.
તાણી શું. ચાલો બેહો.
એ એ એ ઈ કણ હું બેઠો તો કઈ નહીં.
હા
ઉવે આવડા
એટલે તમે બેઠા હતા એટલે કોઈ તમારું થઈ ગયું? હા,
એટલે કઈ નહીં, હું તો ઠેલો મારો તું ઠેલો વાંકણો જ હતો. વાઘુજી સુખશાંતિ ઇજ્જત થી નીચે ઉતરી દો એમ.
હા
એ બેહવાન કરો ની યાર.
એક મિનિટ, એટલે તમે વાયકણ બેઠા હતા એટલે આ જગ્યા તમારી તમારી.
ઉવે હું કઈનો રોચીને જ બેઠો તો તમને કહું.
હા, તો હું તમારા ઘેર જઈને બેસી જાઉં તો તમારું ઘર મારું? હા
એટલે આ આપણે નિયમ જ છે ઠેઠથી કે જે જગ્યા ઉપર જે બેહે ની ગાડીની વાત છે એ જગ્યા એની કહેવાય.
હા હા હા, તો ગાડી પર બેસી જો તો ગાડી તમારી.
એ તો
હા, હવે જાન વચ્ચે કલર કર્યા વાળું નકે હમણાં આલ્યો ઊંધા હાથની હમણાં પડે.
સુખ શાંતિ ઉતર નહીં યાર. એટલે હાલવાની વાતો બહાર આવીને કરવું હોય, બહાર આવીને કર. આયરો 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 હે વાતો કરે સીધી ઈકણ હું જ બેઠો હોય.
એ એ એ ફૂમતાઈ ફૂમતાઈ
હે એટલે ગરમી ચમ કરી તું આટલી બધી લે?
ભાઈ ના
હે
ફૂમતાઈ
છૂટી, ના છૂટી, ઓએ ના છૂટી તું.
એ
એટલે છૂટે તો તું એ નહીં એવું હે.
હા, એક જ મિનિટ, એક જ મિનિટ.
એ અડતા પગલા શું કરવા બગાડો છો?
શું છે પણ?
ગરમી ચમ કરી તું ગરમી?
એ
સમજી શું તું?
ના દેવાય.
એ એમ નહીં, ઉભા રહો, ઉભા રહો. એ ગરમી કરે એટલે લે.
હા, તને તને ગરમી હવે જાન હોય એ એ
એ
શું છે?
એ મારા ઢેસણ બરોબર આવતું નહીં ઉપડવાથી. હે તાણી.
અલ્યા તમે છોડો ઘડીક વાર મને.
આ આપણે
એ અરે અરે સુડી મિલતે,
અરે ઈ છોડો લ્યા.
શાંતિ રાખો, શાંતિ રાખો.
ખાલી સુડી મિલતે
નહીં છોડી મેલવા.
તાણી.
એ
એ
અલ્યા
ઓ
એ એ
ઓ
યા શાંતિ રાખો પણ.
એમ નહીં, એમ નહીં, સીટ ઉપર બેઠો એટલે કોઈ એની જગ્યા થઈ ગઈ?
અરે તમે ત્યાં જો ગાડી આવડતી હોય તો હાચી લ્યો.
જગ્યા મારી છે એની.
જગ્યા કદી નહીં બેહવા દેવું, કદી નહીં બેહવા દેવું.
માનતા જ નહીં પણ કોઈનું કીધું.
ઓપડો સીટની માથાકૂટ છે
વાઘાઈ શાંતિ રાખો લ્યા.
તાણી
ને.
ઓવે
ખેગારજી,
હા,
એમ તો ગાડી પર બેસી જા, ગાડી હાલ દે જા.
એ ઓપડો, આ બારીએ તમે બેહો અને પેલી બારીએ તમે બેહો બસ.
પેલી બારી હું બેઠો છું યાર. એ એ ના ના યાર, મને ચેડે નહીં ફાવતું પછી.
અલ્યા બે આવા જો ને યાર.
ના.
ચોખ્ખી વાત છે.
વાપાડી એ
આ તારા ઘરનો હોય લે, આથી તારા ઘરનું પાણી પીવું નહીં તો મન કહેજે.
એ
આ એટલે મારે તારા ઘરનો અહોય જા. હું ઈ જ કહેતો તો અમેલા તું તો ભાઈ બનશી કે દુશ્મન છે હેડવાથી તાણી.
એ એ વાઘુજી, વાત વાતમાં અપૈયા ના રાખો લ્યા.
આવી વાતમાં
અરે તારા ઘર મરે પગ ના મેલું હું.
અરે હું એ કદી પગ ના મેલું જાહેર.
એ એ ન્યાની ચકડી વાતમાં અપૈયા ના લેવો હોય.
એ
આ તો લોભ થાય. હા, આ
અલ્યા
અરે મારી વાત સાંભળો હરીજી, કોક કરીને પટાવો.
હવે મેળ ના આવે એમ.
અલ્યા બે અપૈયા લઈ તમે ઊભા થઈ રહ્યા છો, તમે કોઈ બોલતા નહીં યાર.
ઓય
માં નહીં આબુ, હું આ હેડો.
એમ ના ચાલે ભલા આદમી.
હે
એ માય કાંગલી, ઓ અમે મુયે નહીં આવતો, તને પાડવા ઘેર રહું છું.
હે,
માય કાંગલી, માય કાંગલી ના કે તું હેડ.
હા હા, લાય ઓયથી જાવ, ઓયથી નકમણે.
અલ્યા ઓયને ગજબ કર્યો છે.
ઓય
બોલતા નહીં એટલી ઘડી.
શું ધાર્યું છે?
આ આપણે જાણે બહાર હેડે છે ને એટલે આવું ટુસકું થાય છે, એટલે આ ટુસકું થઈ ગયું. ભૂલી દો ભલા આદમી.
હા,
તમે સમયને ના ઓળશો.
હા,
ના,
એક વસ્તુ સમજી લેવાનું, જે આગળ થવાનું હતું એ હાલ થઈ ગયું.
હા,
એ વાત તો એ વાઘુજી,
હું નહીં આવવાનો. એનો આવતો તો હું નહીં આવતો.
તારે બચવું હોય ની, એક જ મિનિટ, તારે બચવું હોય ની તો એને હંગાત ફરવા જતો રહે, નકર તો ઉપર પહોંચી જાય.
ફોમતા તમે સમજણા છો લ્યા.
આ તે હું તને એમ જ કહું છું કે તારે જીવતું રહેવું હોય ને તો એના અંગત ફરવા જતો રહે, નકર ખરેખર મેલો નેચન.
અલ્યા અલ્યા, એ એ એ
એ
ગળાની સોગન મફુજી, આરો ઘેર રહ્યા નહીં તો ગળાની સોગન મને જીવતો નહીં રાખું હું,
એ
અલ્યા
જીવતો નહીં રાખું.
એ
એટલે તમારા બે જણાના ઘેર રહેવાનું નહીં, ફરવા આવવાનું છે.
ભૂલે તું કે તું ઘેર રહી ગયો વાઘા તો ખરેખર તું ગોતો નહીં તળિયા
ઓ ઓય
અલ્યા અલ્યા વગાડે છે મને વગાડી.
મહી નાખો. હળગાઈ મેલ્યો. જીવતો ના હળગાવું તે મારું નામ એ ફૂમતો નહીં, તને કહું.
કોઈને હળગાવા નહીં.
આર્યું રમેકડું છે અને રમેકડા ઘડી વાર છોડી મળજો, હું રમાડું અને
એ નહીં રમાડવા.
આયરો આયરો ઈ તારી જેમ કાઢી નાખું. આયરો આયરો એ
છોડી મેલજો, છોડી મેલો, છોડી મેલો હરીભાઈ.
અરે નહીં છોડવા.
પાણી મરતા મરવા જો લ્યા.
એટલે ફૂમતાઈ ફૂમતાઈ, સારું નહીં લાગતું આ.
હારું તો મને ખબર છે નહીં
એટલે મોનતા નહીં.
એ ફૂમતાઈ,
લાગતું, પણ આ એને હાથો રાખો હોય ની તો તમારે હંગાત લઈ જાજો લે. ઓવે નકે અડધામથી તમારે એને રોવા આવવું પડશે.
અરે બધાને હંગાથ આવવાનું છે.
ઓવે
એ એ ફૂમતાઈ, અલ્યા સમજી
એ એ
અરે હું આવતો નહીં, આર્યો આવત હું નહીં આવતો અને આને જીવતો રાખવો હોય નહીં તો આને હંગાત લઈ જાજો.
જતી.
હવે ઓભળો મારી વાત, વાતમાં કોઈ નહીં
તારે હાથું રહેવું હોય ની.
એ વાઘુજી,
લ્યા.
એ ફૂમતાઈ,
તો તો માનતા જ નહીં.
અલ્યા પકડી લાવજો.
નહીં જવું, પકડી લાવે કેજો મને.
કરો કેન્સલ, નહીં જાવ તો મોહાળામાં હોય
તાણી એમને કેવું કરી મેલ્યું લ્યા.
એ હરીભાઈ,
તો શું છે તાણી યાર?
એટલે જાવું છે આપણે, વાયન લઈ જવા છે.
અલ્યા જેવું કરીને મેલ્યું યાર.
હવે એ મૂર્ખન તો માધના નહીં, પણ આપણે ક્યાં માધના ઘેર જા?
તાણી
હે, આ આ જોજો, આ બાળજો.
તાણી
એક કોમ કરો, એ બે જણા હો ઘેર રહ્યા, આપણે હેડો.
અરે કા કરવાનું હવે?
અલ્યા ઈરા ઘેર રહે ને તો એકાદો ઓછો થાય, કેમ સમજતા નહીં?
હું ના ના મેલવરાય કે મેલીને ના જવરાય કે?
લે અને કોક આપણને મૂર્ખા કે.
હવે મફુજી ગમે તે કરી અને ફોન લઈને આ બે ત્રણ લઈ રો ને કે ઘેર મેલીને જહાન તો હરખાઈ નહીં રહે એમ.
કશો વાંધો નહીં, આપણે એના ઘેર જઈને પાણી પાવો અને એનો કાળ બેહાર.
હાચું.
અને આગળ જઈને સમાધાન કરાવી દો.
એ તો થઈ જાહે ભલા આદમી. આ તો બે જણા રમકડા જેવા જ છે, આ તો એડવર્ટી કરવા જ જોવે છે.
હેડજો, હેડો હેડો.
પણ મારા ઓળશે ને એક કાઠું કર્યું છે, એટલે અહોયો લઈ લીધો છે.
શું ઈ જ વિચારું છું તાણી.
કે રીતના જાહા તાજા.
અરે બધો રસ્તો થાય, આપણે ઈએ હેડો તાણ હેડો.
કશો વાંધો નહીં,
ચાર થાપો મિલી ગયો મને, ચાર થાપો મિલી ગયો, પણ કશો હતો નહીં. મને હોમો પડ્યો છે ને એટલે બદલો તો કાયદેસર લેવાનો છે.
શું છે લ્યા બધું?
પેલો આયો હંગાઈ
અરે આ કહેવા જો મોહાણામાં તમારે શું છે? તમે શું ધાર્યું છે લ્યા?
આયો હોય ની તો મારી નજર ના હોમે ના લાવતા, નકર ખરેખર
એ એ એ એ ફૂમતા એ ફૂમતા એ
ફૂમતા કાકા હવે જપી જાજો હો. એક બાજુ મેદાન વચ્ચે માથાકૂટ કરીને આયા છો અને નજીક જપ નહીં કરતા. બે હું મોસમ હેડો, મોસમ બે હો પેલા તાણી મજાક થાય છે
એટલે એવું નહીં.
શાંતિ રાખો.
લ્યા. વૈકણ
તમે બધા જાજો, તમે જાજો, એકદમ ના ખાલી હોય છે.
હા
ચોકણ મોહણમ જાઓ.
ઉભા રહો, શાંતિ રાખો. એક દોનું પાણી પાઈ દેજો યાર.
ફરવા ફરવા જતા રહેજો.
વાસ્કન પાણી
મને
તમને લીધા તમને લીધા વગર ચોય જવાનું નહીં.
પાવ.
મને મને કાળ સડ્યો છે, તમે બધા જતા રહો.
હા, અરે અમારે જાવું તો આટલી કલાક જતા રહ્યા હોત, તમને કગરવા ના હોત લ્યા. અમારે તમને હંગાત લઈ જવા છે, ત્યાંમાં વૈકણ આયા છો.
ઉભા રહો, ઉભા રહો. અમારા પર કાળ સડ્યો છે.
એ ઓકા મુઠા પર કાળ તળ્યો છે, નહીં રાખું આજ હું.
હા, એટલે એના પર કાળ સડ્યો છે. આ ચાર પાંચ જણા પર કાળ સડ્યો તમે.
હા,
ન્યા
એટલે શરમ આવે છે કે નહીં આવતી ભલા આદમી? એટલે તમે તો સમજણા છો ભલા આદમી.
તાણી
મફુજી, મારે ને એને અહોયો થઈ ગયો છે બરાબર, એટલે મેં નહીં આવે, કદી નહીં આવે.
તમારા બે જણા છો અહોયો થઈ ગયો, પણ અમારે તમને ફરવા લઈ જવા છે ને તમારા વગર જાવું નહીં.
હા,
ઓ મફુજી, શું વાત કરો છો યાર?
પાણી પીવો.
અહોયો લીધો છે મેં, અહોયો.
આ તે શોખ લીધો અહોયો, અહોયો લઈને તમે તાર બારીએ બેસી રહેજો. ઈ રીત સીટ જોવે છે ને તમારે, બારી વાળી જોવે છે ને, આળવું તાચીને બાયણા હમું બેસી રહેજો.
તાણે
હેડો, એના હમું તાકવું નહીં તમારે.
આમ તમે તો સમજાણા છો લ્યા, મોટા છો, અમાર કરતી વધારે તમને ખબર પડવી જોવે.
હા તો કશો હતો નહીં, બારીએ બેહવા દેવો પડશે મને.
બારીએ બેહવા દ્યો ને, અસલ ઓભળો મારી વાત.
પણ મારી સીટમાં એજો નહીં, મારી સીટમાં.
હા, વચ્ચે ખેગારજીને બેસી દેવા છે, તમે તાર રોડ હમું તાચી રહેજો. અને ખરેખર તમે છો ને હાથી જેવા છો. હાથી ના કોણ ચેવડા હોય?
હા,
હે, કેટલા કૂતરા ચેડે થતા હોય? બધા અંગા જાય રહ્યો, હાથી લડવા જાય તો શું થાય કોહડો?
મેળ ના આવે.
તો પછી તાણે હાથી થઈ જો ભલા આદમી.
હા તો બરાબર.
અને ભલા આદમી તમે તો વડીલ છો યાર.
ફૂકડા જેવા કોણ કરો ભલા આદમી?
તમે વડીલ કેવો ને સમજણા કેવો.
હા,
એટલે સમજણો છું એટલે જ હું છે ને યા
હાથી.
આથી આથી.
હા
પટી ગયું બધું, પટી ગયું. હેડો ઠેલો ઠેલો.
હેડો હેડો.
એમ તો સમજણ છે.
મારી નજર ના હોમે ના લાવતા.
હા, એમ હોય ભલા આદમી.
અરે ઠેલાની કોઈ જરૂર નહીં ફૂમતે.
હે મેં શ્યામન છે બધું.
હા, અરે
શોખ રહ્યો, શું વાંધો છે? લઈ
અરે
અરે કોઈ
લેવા દો.
અમે નહીં લીધા.
જરૂર નહીં, મેલો અમે નહીં લીધા.
હે લુકડા.
કોક લ્યા હતા હડો.
ગભે લબડી રહે, લઈ લેવા દો ને ભલા આદમી.
અરે વાતા નહીં, ચો નળે એવો ઠેલો છે.
તારી
હા,
હેડો હેડો હેડો.
હાથીના બેડામાં પલણ નહીં હોતું.
હા,
તાણી તમે યાર સમજુ માણસ છો.
હે હાડો, મારી નજર ના હોમે ના લાવતા.
ના, પણ તમારે નજર હમણાં રાખવાની છે, અળવી રાખવાની છે.
હા નહીં લાવો.
તમારે
જેટલી ગળા આપણે ફરી ના આવે ને એટલી ગળા તમે નજર ના મિલાવતા એમ.
હાચું.
સારું.
હેડો.
અળું તાકીને બેસી રહેજો.
ઓય, આ જગ્યાએ બેઠા હતા ને ઈ કણે બેહો તમે તાર.
બેહો.
ભૂલે ચૂકે પેલાના છે ને મારી નજરના હોમે ના લાવતા.
ઈ બધું તમારે નહીં જોવાનું. તમે તમારી ચિંતા કરો, તમારે આ મકા તાકીને બેસી રહેવાનું છે, આ મકા તાકવાનું નહીં.
જુઓ, એક ટાઈમે આ બધા રહ્યા ને એ બધા મને થાપ મેલી જાય ને તો ચાલશે, પણ બાકી બીજો બીજો એટલે વાઘો
અરે એ કોઈ બહારના નહીં લ્યા, આપણો જ માણસ છે યાર. પણ યાર
અરે ફૂમતાય ફૂમતાય શાંતિ રાખો.
કાળ મન કંટ્રોલ નહીં રહેતો.
બૈડામાં ન જલા હે, હવારે હુળ આવશી એટલે શાંતિથી બેહરો. હભળો મારી વાત, અમે આવો ને એટલી ગળા તમારે બોલવાનું નહીં, કોઈથી ઉતરીને જવાનું નહીં. જો ઉતરીને જો ને તો તમારા બાની શોખ.
આટલી એમ નહીં,
હેડો.
હવે મહેરબાની કરીને જપ કરી જો લે, દાડો હોય કે ને હોય કે ના થમશે યાર.
તમારે મને થાપ મેળવી છે, મેલો.
નહીં મેલવી ખંભા તાકાત નહીં તમારામાં.
તમારે મન બોલવું તો બોલો હરીજી, પણ જો વાઘો આવ્યો નહીં તો ખરેખર એવો વાઘો થાય નહીં તે એનો તો જડશે નહીં એમ.
હાથી હાથી હેડતો હોય અને મોણા વિચારે કે મારે થાપ સોળવી છે તો ચી રીતના થાપ સોડે કો હેડો પોકાય તાણ સોડા કે તમે હાથી છો ભલા આદમી.
આથી ના સોરી, સારું સારું, કોઈ વાંધો નહીં, પણ એને સમજાઈ દેજો તમે તમારી રીતે.
વાઘુજી તમને એક શબ્દ બોલશે નહીં, એની જવાબદારી અમારી.
હા સારું.
હો
અને આ અમે આવા વાઘુજીને લઈને આવા છે, ઓયથી ખાતા નહીં તમે.
એ બધું તમારે નહીં કેવું, હવે હેડો ને યાર.
અરે કેવું પડે ભલા આદમી, આપણે તો બે હરખા.
ફૂમતાઈ તો સમજણ હશે. હું કીધું ફૂમતાઈ, અમે આવા હો ને.
હેડો હવે
જોઈ ગયા ઘરમાં બેસી ગયા.
બાપુજી, એ અલ્યા તમે શરમ આવે લ્યા? આ શું કરીને આયા તમે?
હજુ હજી કોઈ કર્યું નહીં, જે થવાનું છે ને એ તમે જતા રહો ને પછી થાય.
અરે કશું કરવાનું નહીં, હંગાત ફરવા આવવાનું છે. હેડો
ચોકડા આવવાનું છે, ઈ મેળ ના આવે,
ફરવા.
ચમ એટલે મેં કેમ ના આવે?
ઈ મેળ ના આવે. એટલે કમિટમેન્ટ કરી મેં યાર, તાણી
કમી કમી
વાઘુજી, બધો મેળ આવે, ચમ ના મેળ આવે ભલા આદમી?
ના મેળ આવે.
આબુ પડશે તમારે.
અરે ફૂમતાઈ મોની ગયા, તમે કેમ નહીં માનતા?
ઓહો, ઈ રે મોની જો એમ તો તો પછી આપણી બીક તો લાગી યાર.
ઓવે
કશો વાંધો નહીં, એમ લઈ જાઓ ને તો ગળાની ચોકને એનું ઘર તો હળગાયો હું.
હવે બીક કોઈ નહીં લાગી લ્યા.
એ એ
ઈને મને લાયા છે અને તમને મનાવા આયા છો અમે. અમારે તમને હંગાત લઈ જાવું છે, એકલે જાવું નહીં લ્યા.
તમે એન મનાયો નહીં, એન બચાયો છે, પણ એનું ઘર નહીં બચાઈ કો.
અરે પણ અમે તમારું શું બગાડ્યું છે? અમન કેમ કકડાવો તમે?
કશો વાંધો નહીં, તમારા ઘર હળગાવવું હોય ને તો આપણે ફરી ના આવે ને એટલે તમે તારે હળી સોંપજો.
હા,
હેડો પેટી મું આલ્યો. હવે અભળો મારી વાત, વધારે નાટક ના કરો. એના નામ તો બુદ્ધિ નહીં, પણ તમે તો બુદ્ધિ વાળા છો ભલા આદમી.
હા
હાથી જેવું મન છે તમારું. કોહડ
અરે મફુજી, એને વિચાર કરવો જોઈએ કે હીરો કના હોમો પડ્યો છે.
ધૂળ કાઢી નાખી અમે એની.
કેટલું બોલ્યા છો.
તાણે તમારું જ ઉપાડું લીધું છે, તમે હાચા છો.
એટલે
હમ
એક વાત કહું, તમે મને અત્યારે મનાઈને લઈ જાઓ બરોબર, હું આયો, પણ ઘડી વાર તમે ખસ્યા નહીં તો હીરો પટી જાય, તમને કહું.
હા હા હા, કશો વાંધો નહીં, તમારે છૂટ છે, હું એમ છૂટા નહીં મેલું.
અરે આપણે
હેડ, એની જવાબદારી મેં લીધી છે.
વાઘુજી હેડો તમે.
મોની જો લે. એ એક જણો આ સીટે બેસજો ને એક જણો આરી સીટે બેસજો. બે જણા આવું તાકીને બેસજો. તમારે બોલવું હોય તો બોલજો, ના બોલવું હોય તો કોઈ નહીં. પણ અમારા આંગા છેડો જેમ કે આબરૂ જાય છે અમારી.
હા,
અમારા ઘેર શું જવાબ આલવાના?
અલ્યા હોજ પડવા આવી ગયા, ઘેરે નહીં જઈ ગયા તા અમે તો.
તમારા માટે મોન છે પણ એને ભોન નહીં.
આ તો કશો વાંધો નહીં, અમારું મન રાખવાનું છે ને તમારે આવવાનું છે.
હા
હા,
આથી થઈ જો હેડ.
તમે હાથી છો ભલા આદમી, હાથી હાથી હેડે એટલે કૂતરો કેટલા બહતા હોય છે, પણ હાથી મગજમાં લે છે એમ તમારે મગજમાં ના લેવાય ભલા આદમી. તાણી મોટું મન રાખો.
હવે આ તો બધા તમે કગરવા આયા છો, બરોબર?
એટલે કગરવા નહીં આયા બનાવવા કગરવા.
એ અરે અરે કગરવા જાય.
ઓવે અમારા બાનું શું જાય છે કગરા?
અલ્યા શાંતિ રાખો કી લ્યા.
કશો વાંધો નહીં. તાણી ફૂમતાઈનું જો રસાઈ ઘેર જોવા મળે તો કેજો.
અલ્યા ભાઈ અમે કગરવા માટે આયા છે, કગરો છો બસ. હાલો.
અને ફૂમતાઈ તમને એક શબ્દ નહીં બોલે.
હા,
તાણી
બોલવાની વાત છોડી મેલો. હીરો ગળાની સોગંદ મારો હોમો ખાલી તાચો નહીં તો એની ઓછો ફોડી નાખ્યો હું.
અરે નીતા કે.
હા,
લ્યો.
ફરીને આવો ને એટલી ગળા તમે હાથી રહેજો. મોટા કોનો આમ આમ કરે જાજો, પછી તમારા ઘેર આવીને જે હોરું ફૂટી જાવ હોય ફૂટી જાજો તમે તારે. હેડો.
હાથીના હાથીના કોન એટલા મોટા ના હોય, પગે મોટા હોય હોય પછી છે ને હું એને આ પગમાં પીચડી નાખ્યો એમ.
મોટા હોય
એ અને તમારે બારી જોડે બેહવું છે ને ઈકણ જ બિહાર વાસે હેડો.
અરે વાઘુજી તાણી
ભલા આદમી હું કરવા ચિંતા કરો છો યાર?
હેડો.
અમે નહીં બેઠા.
ઘરનું કોઈ બહાર આવે એની પેલા ફટાફટ નીકળવાનું કરો હોય છે.
સાચી વાત છે.
ગાડી જેવી આકો હો.
હા લ્યા ભાઈ, બધા બેસી તાણી આખશે કે
હાલ બેઠા.
એ પેલા લડ્યા એટલે મેં કીધું નહીં તમે ના લાવો એને,
પેલું બાજુ
પણ
મારા હોમે ના લાવો
બેહવાનું,
તમે યાર હેડે હેડે એકડ શું કરવા જોશો તાણી?
એને.
પેલી બારી.
તાણી આ એકલી બારી છે, પેલી નહીં.
મારા નજરના હોમે ના આવતો લે.
એ મારી વાત, એ વાપર મારી વાત યા.
અલ્યા પણ ઓશો બંધ રાખો, તમારી ઓશો બંધ.
આ તો તને બતાવ્યો તો પણ તારું ઘર બતાય એમ નતું એટલે આ આ તો અરે કગર્યા ને એટલે આવ્યો છું. ઉવે બાકી આ કમેન્ટમેન્ટ કરી હતી કે તું કો તો તારું ઘર જુ.
ખરેખર તારું કમિટમેન્ટ ને તને બધાને ભાગી નાખું આજ. હા
નહીં ભાગવા, હેડો બેસી આથી આથી.
આઈ જાજે એક જ મિનિટ,
હા ભલા આદમી. હા
ફૂમતાઈ એ
આઈ જાજે હેડજે.
હે
ફૂમતાઈ
હા, આઈ જા મેદાનમાં હેડ.
ના હે આવી જવાનું.
બે હાથ કરવાથી. હા હે
ખેગારજી તમે વચ્ચે બેસી દો,
હા
આ રે હું વચ્ચે આવી ગયો, તમે લાવી દો
તમે વચ્ચે બેસી દો. હા આવી ગયા. હેડો.
એ પેલું બાજુ
વચ્ચે વચ્ચે હું આવી ગયો.
હા
અરે ચે
મેં મેં કીધું માં પૂછી
હા બસ બે જણા વચ્ચે બેહો.
ભાઈ આવા કોણ તમારા મોઢા જોશે?
અલ્યા પણ પાછળ જગ્યા છે, બે જણા ચેડે જતા રોકી શું કરવા દશી થો છો? લોબેન નો રસ્તો છે લ્યા.
મન પાછળ નહીં ફાવતું,
એ તો પછી થાકશી ને એટલે પાછળ જતા રહે. હાલ હેડવા દે, હાલ તો બેસી જાય.
ગાડી ભમા.
મફુજી એને કો માર હોમું ના તાકે.
હા નહીં તાકે, તમે ના તાકતા વાપર્યું?
નહીં તાક, નહીં તાકતા, નહીં તાકતા.
એ તાકે નહીં, હીરા તાકે તો તમારે તાકવું નહીં.
કાકાજી કઈ ફિલ્મ કવર રાખો.
ના હું નહીં મેલું.
અને જો તમે તાચ્યા ને તો ખરેખર આ વાતની અમારે કોઈ દાડો ખમણ મજા થાય નહીં. લો હેડવા દો હરીભાઈ.
હરીભાઈ, ખાલિયા આ વિફરેલો વાઘ હોય કણ બેઠો છે ને તો એ માણસને તાકવાની તાકાત નહીં આપણા હોમે.
હા,
જોયું, આટલું જ કાફી છે લ્યા.
એવું નહીં યાર, તમે શાંતિ રાખો ને યાર, બોલવાનું બંધ કરો કે યાર. વાઘુજી જપ.
અલ્યા એ હેડવા દે.
એ એ એ એ એ અલા પેલા ઉતરી ગયા સાલું ગાડીમાં.
એ મફુજી,
અલ્યા એ એ એ
એ અલ્યા દરવાજો વાંચે ખેગાજી.
ઓહો ઓહો,
એ એ એ અલ્યા
સમજુ
એમ નહીં,
અલ્યા એ
ટાયરમાં નાખું ગાડીને, ટાયરમાં નાખું તને.
ટાયરમાં તો તું આઈ જાય. હજુ ધપી જા લ્યા, હજુ ધપી જા.
એટલે
જીવતું રહેવું હોય તો હજુ ધપી જા, તને કહું છું હું.
અલ્યા
ફરવા જશ બરાબર છે, અને નાઈટમાં રોકાવાનું થયું નહીં તો સમજી લે કે તું જો.
ઓવે, એટલે હું ચકરી છું એમ નહીં, હું ચકરી છું.
અલ્યા શું છે તમારી યાર? ચાલુ ગાડીમાં દરવાજો ખોલવા જો આવે છે તમારે?
આઈ જા, આઈ જા.
તારી
એટલે તારી ધાક છે
મારી ઓશેમો જોવાની તાકાત છે. અડવું તાચી રહ્યું તું, તું અડવું તાચી રહ્યું તું, આટલું જ કાફી છે ખાલી.
તારે.
હા,
એટલે ઓફર હજુ તને ખબર નહીં મારી ઉએ. હવે તાકતો નહીં મારા હોમું નકા.
તું એ હવે તાકતો નહીં, નકે ગળાની છોકન્યા. આમ તો એકી થાપે દોત પાડું છું, પણ એકી ફેટે પાડી જાય હોય.
લે પાડ પાડ પાડ.
હા, આઈ જા, આઈ
અલ્યા
અલ્યા એ કોઈના નહીં પાડવા.
જા.
હવે અલ્યા વાઘઈ, હવે અમારું મગજ જાય છે હો.
અલે પેલા પકડી એટલે તાકાત કરે એમ નહીં. એ હરીભાઈ, છોડી મેલો હીરો, કશું નહીં કરે, છોડી મેલો લ્યા.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, શાંતિ રાખો. તમારે આવવાનું છે?
હા,
હે, અમારી આબરૂ રાખવાની છે તમારે?
તો એને કહી દો કે વધારે બોલે નહીં.
આ ચો બોલ્યા છે?
શરૂઆત તમે કરી હતી.
હે,
અલ્યા કોઈ બોલ્યા નહીં, શરૂઆત તમે કરી છે યાર.
ઓય
તમારે બધું બોલવાનું જો આવે છે?
એ બોલ્યા જ નહીં.
બેહો
તમારે હમ તાકી ના તાકી તમારે શું લેવા દેવા?
તાણ બેહો.
તમે એને જોવા આયા છો?
તાણ હેડો.
એ તો મોણા બીવા એટલે કેવું પડે.
અરે કોઈ બીવાતું નહીં યાર.
હવે બીક તો અમન લાગે છે.
એ મરી જોઈ લે
અરે એક આ તો ઓછો ના થાય.
ફૂમતાઈ, હવે છેલ્લી વખત તો હો,
કોણ ઓછું થાય? કોણ ઓછું થાય?
હવે છેલ્લી વખત તો અમે ધરાઈ રહ્યા છે. હવે
એ રાત પડવા આવી લ્યા,
હવે જપી જાજો.
આ તો
ઓથી નીકળી જાય.
એટલે હવે અભળો મારી વાત ચોખ્ખા છે.
હરીભાઈ ઉપર મને દયા આવે છે થોડી, એટલે બીજું કોઈ નહીં. ઓવે,
બેસી જાઓ, હેડો. તમારા ઉપર દયા આવે છે, બેહો ને યાર.
મારા બી શું લેવા દયા આવતી હશે યાર ઓને?
ફરવા નહીં જવાનું આપણે?
ગળાની સોગન, એક મિનિટ, ગળાની સોગન, તમારી શકલ ઉપર હું તાચ્યો ને મને જીવ બળી ગયો.
આવતારો બાપુ.
નકે એનો હાથો ના રાખો, તેની શકલ બદલી નાખો હું.
હેડો, બેસી જાઓ.
એ મબુજી, મારા મોઢામાં જીવ બળે એવું શું છે કેજો?
હા હા, તમે ઇમ્પ્રેશન એવી આલો છો એટલે
હે, અરે મારું મોઢું જોઈને તો હુની હુની ગાલે બોલે છે બધા, તમને ખબર નહીં લ્યા.
ના બોલી ભલા આદમી, તમારા મોઢાની વાત જોઈ રહ્યા હોય છે બધા.
ના, શું કહેતા હોય છે ખબર છે?
હા,
આ ચમાખો તારી કાયું થયેલું કાયું થયેલું હોય છે.
ઓભળો,
એ તો તમારે કહી દેવાનું કે મારે સ્વભાવ એવો છે, બાકી મનમાં કોઈ વાતો નહીં. મારે એક્ટિંગ કરવા એવી જોવે છે ને એવું ઇમ્પ્રેશન આલવા જોવે છે.
આ તો બધે કરશે હરફ વધારે તમન છે બરાબર, એટલે મૂડ ના માર્યું તમારું ન કે
હા હા,
હવે
ના મેળું.
એ એ ઓય કણ ઓય કણ કહેવાનું, રૂબરૂ
મારું મન રાખ્યું છે ને? હા, રાખ્યું છે કે નહીં? બેસી જાઓ.
હા હા, શાંતિ રાખો,
રૂબરૂ કહેવાનું તો ખબર પડે.
બસ હવે એવી કમિટમેન્ટ કરી દો એટલે આપણે ફરી ના આવે ને એટલી ગળા આવો શબ્દ ના આવે.
શાંતિ રાખો લ્યા.
હું કમેન્ટમેન્ટ કરું છું કે હું હોમેથી નહીં બોલું, પણ જો હીરો બોલ્યો ને મને હોમેથી તો પછી એની જીભ હું નહીં રાખું, ઓતેડા ઉજી ખેંચી લે બારી.
કશ
એટલે તું બોલો ની તો તારી કમેન્ટ બેટા સાઈડમાં રહે અને તું ચોય પડ્યો હશી.
બસ હવે એકબીજાને બોલતા નહીં.
હવે તમે બે જણા કમિટમેન્ટ કરી રહ્યા, હવે હું કમિટમેન્ટ કરું છું કે હમેલા ફેરા જો તમે ઉતર્યા ને તો હવે મારે ધોકો લેવો પડશે પાછળથી.
હા હા, તો
એટલે બધી મુઠ્ઠી લાખની ચૂપચાપ બેસી રહેજો. જેટલી ગળા ફરીને આવો ને એટલી ગળા એટલી ગળા બોલ્યા વાળા રહો ને તો આ વાતની ઠેઠ સુધી કમાન મજા થાય. લે હેડો હરીભાઈ, હેડવા જો.
જવા દો.
હા, મારું પોંથો પાટણ. હા.